નવરાત્રીનો તહેવાર અને માતાના મઢના પદયાત્રીઓ માટે વકીલ શંકરભાઈ સચદે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Navratri પર્વ આવી રહ્યું છે ત્યારે આપની ચેનલ્સના સૌ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુજરાતી માણસ દુનિયાના કોઈ પણ ખૂણામાં વસતો હોય તો એના માટે નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. બીજા કોઈ પણ તહેવાર કરતાં નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. પહેલી વાત કે નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના અને આરાધનાનું પર્વ છે. અને બીજી વાત, નવરાત્રિ ઉત્સાહ, ઉમંગ, આનંદ, યુવાની, રાસ ગરબા, દાંડિયા એનું પર્વ છે. અને ત્રીજું કે માતાના મઢ જેવા ધાર્મિક આસ્થાના સ્થળો કે ત્યાં પગે ચાલીને જવું અને માતાજી પાસે શીશ નમાવવું, માતાજીના આશીર્વાદ મેળવવા. અને હવે સામાન્ય રીતે લોકો નથી કરતા, એ એક એ રીતે ઉજવે છે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન માણસ માત્ર પોતાને ઘેર રહે, ઉપવાસ કરે અને આશાપુરા માતા મંદિરના દર્શન કરવા જાય, પણ એનું પ્રમાણ બહુ ઓછું થઈ ગયું છે. હવે પહેલી વાત કે જે પદયાત્રીઓ જાય છે, જે આપે વાત કરી, એનું આજે ખૂબ મહત્ત્વ છે. કારણ કે આ માતાના મઢ ને લાગે વળગે છે ત્યાં સુધી છેક મુંબઈથી પદયાત્રીઓ અથવા સાયકલિસ્ટ શીશ નમાવવા માટે આવે છે. તો આપણે સૌ જાણીએ છીએ કે હવે ટ્રાફિક ખૂબ જ વધી ગયો છે, નંબર વન. રસ્તાઓની જે સ્થિતિ હોવી જોઈએ એ સ્થિતિ નથી. એટલે દાખલા તરીકે મુંબઈથી કે દેશના બીજા ભાગમાંથી જે સાયકલ પર આવતા હોય એમણે પોતાના પ્રવાસના કલાકો એ રીતે નક્કી કરવા જોઈએ કે જેથી સલામતી જળવાઈ રહે, એમનો આરામનો સમય જળવાઈ રહે, એમની ખાવા પીવાની, નાહવા ધોવાની સુવિધા જળવાઈ રહે. જે પદયાત્રીઓ માત્ર પગે જ ચાલે છે એમણે પણ સામાન્ય રીતે એક માન્યતા એવી કીપ લેફ્ટની માન્યતા છે, કીપ લેફ્ટની. પણ મને કોઈક જાણકાર માણસે એમ કહ્યું કે ભાઈ જે કીપ લેફ્ટ છે એ માત્ર વાહનો માટે છે, જે રાહદારીઓ છે એમને જમણી બાજુએ ચાલવાનું હોય છે.
કારણ કે જમણી બાજુ ચાલે તો સામેથી આવતું વાહન એની પોતાના ડાયરેક્શનમાં નીકળી જાય અને પાછળથી આવતું વાહન પોતાની રીતે નીકળી જાય અને એને કોઈ રીતે હડફેટમાં આવવાનો કોઈ સવાલ ઊભો ન થાય. કારણ કે પદયાત્રી એક જ દિશામાં જતા હોય, વાહન પણ પાછળથી આવે, તો એ સંજોગોમાં એક જ સાઈડ હોય બંનેની તો અકસ્માત થવાના સંજોગો વધારે છે. છતાં પોલીસ ખાતાનો વિષય છે, તમે કોઈ પોલીસ ખાતાના જવાબદાર અધિકારીનો ઇન્ટરવ્યૂ લઈ અને આ પ્રશ્ન કાયમને માટે પ્રજા સમક્ષ મૂકી શકો કે ભાઈ કીપ લેફ્ટનો નિયમ છે એ વાહનો પૂરતો જ મર્યાદિત છે કે કેમ, અને રાહદારીઓ માટે જમણી બાજુ ચાલવું એ જરૂરી છે કે કેમ? કારણ કે આ ગેરસમજ બહુ મોટા પાયે છે અને બધી જગ્યાએ છે. ભણેલા ગણેલા, શિક્ષિત, અર્ધશિક્ષિત, મારા જેવા મને પણ ચોક્કસ ખ્યાલ નથી, એટલે કોઈ પોલીસ અધિકારીનો ઇન્ટરવ્યૂ લઈને આ મુદ્દો તમારે સ્પષ્ટ કરવો જોઈએ. એનીવે, જમણે ચાલે કે ડાબે ચાલે, પણ રસ્તાની બંને બાજુ કાચા રસ્તા હોય છે, તો કાચા રસ્તા ઉપર જ ચાલવું જોઈએ કે જેથી કરીને વાહનો ડામર રોડ ઉપરથી પસાર થઈ જાય. એ પદયાત્રીઓ છે એમણે પણ પોતાની પદયાત્રાના સમય એ રીતે નક્કી કરવા જોઈએ કે જે દાખલા કે સૂર્યના પ્રકાશમાં સૂર્યોદય થાય ત્યારે નીકળે અને સૂર્યાસ્ત થાય ત્યારે પોતાનું પૂરું કરે, તો એક સલામતી જળવાઈ રહે. અને ખાવા પીવાના નિયમોને પણ લાગે વળગે છે ત્યાં સુધી લોકોને ખ્યાલ નથી, પણ ભગવાન મહાવીર સ્વામી આજથી પચીસો વર્ષ પહેલાં કહી ગયા છે કે સૂર્યોદય સે પહેલે ઓર સૂર્યાસ્ત કે બાદ પક્કા હુઆ ખાના નહીં ખાના ચાહીએ. તો આરોગ્યની દ્રષ્ટિએ આ નિયમ પણ જેટલો આપણે જાળવી શકીએ એટલો જાળવવા જેટલો છે. અધરવાઇઝ જે કંઈ આપણે કેમ્પમાં સુવિધાઓ મળે એ સુવિધાઓનો આપણને લાભ મળવો જોઈએ. અને કેમ્પની સુવિધા છે એ સામાન્ય રીતે હોટલોવાળા, લારીવાળા કે દુકાનવાળાઓ એમના કરતાં કેમ્પની સુવિધા મારી દ્રષ્ટિએ સારી હોય છે, કારણ કે એના જે આગેવાનો હોય છે, એમના જે વ્યવસ્થાપકો હોય છે, એ બધા એક તો માતાજી તરફની ભક્તિ અને પદયાત્રીઓ તરફની લાગણી એના કારણે પ્રેમથી કરતા હોય છે. એટલે એ જે વ્યવસ્થા હોય છે એમાં કંઈ ચિંતા રાખવા જેવું હોતું નથી. ખાવા પીવામાં કોઈ પણ વસ્તુ લેવી હોય તો આપણે વિચાર કરવો કે આજે ભેળસેળનો જમાનો છે. અને એક જણે મને મજાકમાં બે જણા વચ્ચે મજાક ચાલતી હતી કે આ દુનિયામાં સૌથી ચોખ્ખામાં ચોખ્ખી વસ્તુ કઈ? તો કે ઇલેક્ટ્રિકનો કરંટ. હાથ લાગો ને ઉપાડી લે, એમાં કંઈ ભેળસેળ થતી જ નથી. બાકી બધામાં ભેળસેળ થાય છે. એટલે આ વસ્તુ સમજી અને આપણે નક્કી કરવું જોઈએ. અલબત્ત આપણે અત્યારે રોગચાળામાંથી મહદઅંશે મુક્ત છીએ, છતાં પણ આપ જાણો છો તેમ લખપત, માંડવી, થોડાક અબડાસાના વિસ્તાર ત્યાં માંદગીનું છે. અને અત્યારે કમનસીબે માત્ર આપણો દેશ નહીં, આખા દુનિયા, આપણી આખી દુનિયા વિચિત્ર વિચિત્ર સંજોગોમાંથી પસાર થઈ રહી છે. કઈ ઘડીએ ક્યાંથી કયો વાયરસ આવશે અને આપણા ઉપર કઈ રીતે એટેક કરશે એ નક્કી કરવાનું કાંઈ નક્કી થઈ શકતું નથી. માટે મુસાફરી કરતી વખતે, આરામ કરતી વખતે અને ખાતા ખાતી વખતે સરસલામત તો પગડિયા બહોત એ નિયમ નજર સમક્ષ રાખી અને પદયાત્રીઓએ પોતાની પદયાત્રા કરવી જોઈએ. સાયકલો સાયકલિસ્ટોએ પોતાની સાયકલો ચલાવવી જોઈએ. દાંડિયા, રાસ ગરબા, એમાં પણ હું એમ માનું છું કે મેં પહેલાં જ કહ્યું કે નવરાત્રિ એ શક્તિની ઉપાસના અને આરાધનાનું પર્વ છે. એમાં આપણે બહેનો રાસ ગરબા રમે, સારા કપડાં વસ્ત્ર પરિધાન કરે, સારા દાગીના પહેરે, એમાં બહુ સારી વસ્તુ છે. યુવાનો સારા કપડાં પહેરે, વેશ પોશાક પહેરે, હમણાં જે નવી ફેશનના કપડાં નીકળ્યા છે એ કરે, ચાંદીના દાંડિયા, લાકડીના દાંડિયા, સારા દાંડિયા, જે કરવું એ કરે. પણ એમાં પણ જે સામાન્ય રીતે હું જોઉં છું, સામાન્ય રીતે તો શરૂઆતમાં માતાજીનું હોય છે, આરતી ઉતરતી હોય ત્યારે, પછી બધું મોડર્ન થઈ જાય છે અથવા અલ્ટ્રા મોડર્ન થઈ જાય છે. આ ઈચ્છનીય નથી. આપ જોશો તો અમદાવાદ, વડોદરા, મુંબઈ, ત્યાં મોટી મોટી ગરબીઓમાં પણ જે જૂની જૂના ભજનો છે, જૂના ગીતો છે, એનું મહત્ત્વ જ રહેલું છે. ત્યાં આજે ઘણી જગ્યાએ માતાજીની આરતી થઈ ગઈ પછી સીધું ફિલ્મ લાઈન ઉપર બધા ઉતરી જતા હોય છે. એ વસ્તુ પણ ઈચ્છનીય નથી. માતાજીનું પર્વ છે અને આપણે ત્યાં ખૂબ જ સારા ભજનો, ખૂબ જ સારા ગીતો, ખૂબ જ સારા ગરબા ગુજરાતીમાં ઉપલબ્ધ છે, તો એનો આપણે લાભ લેવો જોઈએ. એમ જ આપણે સંગીતના પ્રોગ્રામ કરીએ ને એમાં ફિલ્મી ગીતો વગાડીએ તો કોઈ ના નથી પાડતું. કોઈનો બર્થડે હોય અને ડીજે ઉપર ડાન્સ કરો તો કોઈ ના નથી પાડતું. કોઈનો લગ્ન પ્રસંગ હોય એમાં તમારે જે ગાવું હોય, જે વગાડવું હોય એમ કરો. પણ નવરાત્રિ છે, નવ માતાજીની ભક્તિ છે અને નવરાત્રિ છે, એ એનું મહત્ત્વ આપણે ક્યારે પણ ઓછું ના આપવું જોઈએ.
એટલે આપણે જે કંઈ પ્રવૃત્તિ કરીએ એમાં આપણે ખ્યાલ રાખવો જોઈએ કે આ પ્રવૃત્તિ જે રાસ ગરબા છે એ પણ ભક્તિ છે, દાંડિયા એક આનંદનો વિષય છે, ઉત્સાહનો વિષય છે, એમાં પણ ભક્તિ તો છે જ. એટલે મેઇન પર્પઝ કે માતાજી તરફની આપણી જે શ્રદ્ધા હોય એ આપણે વ્યક્ત કરીએ, માતાજી તરફની આપણી ભક્તિ હોય એ ભક્તિ ભાવ આપણે સારી રીતે ભજવીએ કે જેથી કરીને આપણને શક્તિ મળી રહે બાકીના દિવસો માટે અને આપણું કંઈક આત્માનું કલ્યાણ થાય. આખર તોર તો આ આ આ બધી વસ્તુ આપણે શા માટે કરીએ છીએ? આજે દાખલા તરીકે માણસો વાતો કરે છે કે ભાઈ હિન્દુ ધર્મને, મુસ્લિમ ધર્મને, ઈસાઈ ધર્મને, યહૂદી ધર્મ, ધર્મ એક જ છે અને એ છે મનુષ્ય ધર્મ, માનવ ધર્મ. આ બધા એના ઉપાસનાના તરીકા છે અને ઉપાસના દરેકની જુદી જુદી હોય છે. જેવી જેની ઉપાસનાની પદ્ધતિ હોય એ ઉપાસનાથી આખર તો એણે ઈશ્વર સુધી, જીવથી શિવ સુધી પહોંચવાનું હોય છે. તો જીવથી શિવ સુધી કેમ પહોંચી શકાય એ હંમેશા નજર સમક્ષ રાખવું જોઈએ.